સૌ નાગરિકોને જનતાને સેવાનો ટાઈમ સેવા કરવાનો ટાઈમ જે સેટ કરવાનો સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે કરવાનું છે એ આજે અંદર અંદર સૌથી મોટી હોસ્પિટલ તાલુકા બાજુમાં બનવા જઈ રહી છે એનું આપણે ખાતમુહૂર્ત આપણા સાંસદના આધારે સાંસદના હાથે આપણે ખાતમુહૂર્ત બી કરવામાં આવ્યું અને એ ખાતમુહૂર્ત થી આજે કામ બી શરૂ થઈ ગયું છે પણ આજે વિધાનસભાની આજે સૌ સારો આયોજન થયું અને આ વિધાનસભાની વિધાનસભાની અંદર અંદર નાના મોટા કામો સારા એવા કામ થાય આપ સૌના આશીર્વાદ મળે આજે વિધાનસભાની અંદર જોવા જઈએ તો રોડ રસ્તાથી માંડી અને ટોટલ આજે રાજ્ય સરકારના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા વિધાનસભાની અંદર બેતાલીસ હજાર બેતાલીસ કરોડ ના ખર્ચે આજે વિકટ પ્રશ્ન નડિયાદ તાલુકાનો હતો નડિયાદ તાલુકાની અંદર આખું રાઉન્ડ મારી અને પાલયા જવું હોય તો નડિયાદ તાલુકામાં ગણપતિ ચોકડી આયા પછી મરીડા થઈ અને પાલયા જવું પડે આ બાજ કટલાલ થી આવો તો આ બાજ પાલયા જવું હોય મોરેલ જવું હોય તોય આપણે એની માટે ગોર ફરવું પડે ચૌદ કિલોમીટર રાઉન્ડ મારવો પડે એટલે સરકારે એની અંદર રજૂઆત કરી અને એ રજૂઆત કર્યા બાદ આપણે સાડા આઠ કરોડ નો બ્રિજ અત્યારે ટૂંક સમય ની અંદર આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે નવા ગામ થી વીણા નો બ્રિજ મંજૂર થઈ અને કામ ચાલુ થઈ ગયું એ કામ કર્યા બાદ આજે કનેક્ટિવિટી આપણી એકદમ નજીક થાય એ પ્રમાણે અમારા નટુકાગાની બી રજૂઆત હતી તો દીપક ચિરાગની બી રજૂઆત હતી ખડોલના ખડોલ થી કણીનો બ્રિજ બને આજી 10 કરોડના અંદાજની અંદર દરખાસ્ત બી થઈ ગઈ છે અને ટૂક સમયની અંદર ખડોલ અને કણીનો બ્રિજ બી આપણે ખાત કરવા જઈ રહ્યા છીએ અનેક કામો અનેક બી વિકાસના કામો આપણે બધા બૌદા વિધાનસભાની અંદર કરતા આવ્યા છીએ અને વિધાનસભાની અંદર આપણા લોકાર્પણો અને ખાત તો થતા જ રહેવાના છે આવનાર સમયની અંદર જ્યારે મેં સંકલ્પ લીધો છે કે બે ની અંદર હું ધારાસભ્ય બનીશ તો મારે મા બાપ વગરની ગરીબ દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરતો રહીશ આજે ચોથું સમૂહ લગ્નનું આપણે આ આયોજન ચોથા વર્ષની અંદર પ્રવેશવા જઈ રહ્યા છે ત્યારે ચોથાનું સમૂહ લગ્ન આપણે બીજા કે ત્રીજા મહિનાની અંદર તૈયારી કરી રહ્યા છીએ કારણ કે જે સંકલ્પ લીધો છે એ સંકલ્પ સંકલ્પથી હું પાછો પડ્યો એમ નથી આપના સૌના આશીર્વાદથી જ હું આ સાથના સહકારથી જ આજે આ મા બાપ વગરની દીકરીઓના સમૂહ સમુલગ્નનું આયોજન કરવા કરું છું અને આપ સૌનો સાથ અને સહકાર મળે છે ત્યારે એક બીજી બી વાત કરી હતી કે મારા વિધાનસભાની અંદર જે પણ દીકરી કે દીકરો ભણતો એવો હોય જે પણ દીકરી ભણત ભણે એવી હોય જે દીકરી ભણે આગળ વધે એવી હોય એ દીકરીની તમામ ફીનો ખર્ચો હું મારા સેલરીની અંદરથી મારા સરકારના પગારમાંથી જે પણ હું આજની તારીખની અંદર સરકારની અંદરથી જે પણ પગાર આવે છે હું લેતો નથી એ ફક્ત મા બાપની દીકરીઓના સમુલગ્ન અને સબ દીકરીઓના જરૂરિયાતમાં જે દીકરીને ભણે એવી હોય એવી દીકરીઓના ફીમાં એ ઉપયોગ કરું છું ચાહે કોઈ બી કેમ કે કે આ વાત સાચી છે તો મારું પાસબુક કઢાઈ અને જોઈ લેવાનું

સણાલી ગામની અંદર આ ધરમપાલને બધા છોકરાઓને પોલીસની ભરતીનો દોડની વિષય હતો ત્રણ દિવસ પહેલાં ધરમપાલને બધા આયા ચાર દિવસ પહેલાં હું અહીંથી નીકળતો હતો ત્યારે વાત થઈ કે ભાઈ અમારે અહીંયા દોડવાનું બહુ મુશ્કેલ છે ત્યારે રમેશભાઈ અમારા સરપંચ અને મુકેશભાઈની બી રજૂઆત હતી કે આ દીકરાઓ છોકરાઓને સ્કૂલની અંદર પોલીસની અંદર દોડની અંદર આખું ગ્રાઉન્ડ સાફ થઈ જાય અને કામ પૂર્ણ થાય તો આપણે એની માટે આખું આજે આપણે ગ્રાઉન્ડનું બી લોકાર્પણ કર્યું કે જેથી કરીને છોકરાઓનો અભ્યાસ અને છોકરાઓને આગળ વધવા માટેનો પ્રયત્ન માટે બી મારી તત્પરતા હોય છે આપ સૌના આશીર્વાદથી આજે મૌધા વિધાનસભાની અંદર એક સેવા કરવાનો એક સેવા કરવાનો એક મોકો મળ્યો છે એક પ્રજાનો સેવક તરીકે મારી જવાબદારી બને છે કે નાના માણસથી લઈને મોટા માણસથી લઈને વડીલથી સુધી એ મારી જવાબદારી છે કે મારે વિધાનસભાની અંદર કઈ જગ્યાએ ક્યાં શું કરવાનું છે એ આપ સૌના આશીર્વાદથી હું આગળ વધતો રહ્યો છું આપ સૌના આશીર્વાદ મળ્યા આજે મારું સન્માન કર્યું આજે મંત્રી તરીકે આજે સણાલી ગામની અંદર પહેલી આપ સૌએ સન્માન કર્યું એ બધા મારું નદમસ્તક નમાઈને વડીલોને બી હું આશીર્વાદ માગું છું ભારત માતાજી ગઢવી ગુજરાત એટલે મારે સણાલીની અંદર બેંકે લાવવાની છે અને સારું આરોગ્ય કેન્દ્ર બી બનાવવાનું છે સારા વિકાસના કામો થાય એટલે આમ તો વર્ષોથી સૌ તમે બધા જાણો જ છો અને આપના સૌના આશીર્વાદથી આજે તમે મને બે હજાર બાવીસની અંદર ચૂંટણીની અંદર જે આટલો મોટો જંગી બહુમતીથી મને જીતાડ્યો અને આપ સૌના આશીર્વાદ મળ્યા ત્યારે હું ધારાસભ્ય બન્યો એ આ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ત્યારબાદ આજે નાના નાના માણસ તરીકે નહીં પણ નાની ઉંમર ઓછી ઉંમરના વ્યક્તિ તરીકે આ વડીલોને એક વાત કરું તો આજે ગુજરાત સરકારની અંદર આપ સૌના આશીર્વાદથી આપ સૌના આશીર્વાદ ફળ્યા તો આજે રાજ્ય સરકારના મહેસૂલ મંત્રી અને પંચાયત મંત્રી તરીકે મને ગુજરાતની સેવા કરવાનો આપ સૌના આશીર્વાદથી મને મોકો મળ્યો છે મૌધાની અંદર દિવસે દિવસે જેમ દિવસ જાય છે એમ આપણો મૌધામાં પાર્ટીનો વ્યાપ બી વધતો જાય છે અને પરિવાર બી મોટો થતો જાય છે જ્યારે પરિવારની વાત કરીએ ત્યારે સંગઠનથી માંડી અને ચૂંટાયેલા પ્રતિનિધિથી માંડી અને સૌ આગેવાનોથી માંડીને સૌનો એક સાથેનો પરિવાર બને છે અને એ પરિવારના સાથ અને સહકારથી આજે જે કંઈને કંઈ આગળ હું વધુ છું એ સૌના આશીર્વાદથી વધુ છું આજે મૌદાના વિકાસની વાત કરીએ તો આજે મને જણાવતા આનંદ થાય છે કે આજે મૌઝાની અંદર સાણાલી ગામની અંદર એકસો બાવન પોઇન્ટ ત્રાણું ત્રાણું કરોડના ખર્ચે આધુનિક ભવનનું નિર્માણ આજરો જ થઈ રહ્યું છે ચારસો સાહીઠ ચોરસ મીટરના વિશાળ સંકુલમાં અમે અમે માત્ર દિવાલો નથી બનાવવાની આપણે પણ સુવિધાઓનો ભંડાર લાવી રહ્યા છીએ અહીં હવે આપણા ગામમાં જ લેબોરેટરી અને એક્સરે જેવી તપાસ થશે આજે એક્સરે અને લેબોરેટરીની તપાસ કરાવવા માટે આપણે જવું પડતું હતું નડિયાદ મૌદા કટલાલ અમદાવાદ સિવિલ જવું પડતું હતું ને એ બધી સુવિધા હવે તમને આ તમારા સેન્ટરની અંદર સવાલીની અંદર મળશે માતાઓ અને બહેનો માટે ખાસ સ્ત્રી વોર્ડ અને લેબર રૂમ હશે નાના ઓપરેશનો માટે માઇનોર ઓપરેશન થિયેટર પણ અહીં ઉપલબ્ધ થશે આજે આ કેન્દ્રમાં વાર્ષિક તેર જેટલા દર્દીઓ આવે છે પણ આ નવી ઇમારત બન્યા પછી સનાલી ગામને આજુબાજુ દસ ગામોને ત્રીસ હજાર નાગરિકોનો શ્રેષ્ઠ સારવાર ઘણી મળશે વિકાસ કહેવાય ને તો કોને કહેવાય વિકાસ આને કહેવાય ચાલીસ વર્ષથી વિકાસ કર્યો ના હોય અને બે હજાર બાવીસથી જે વિકાસ થયો છે ભારતીય જનતા પાર્ટી અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત સરકારના મુખ્ય મંત્રીશ્રી મૃદ્ધો મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જ આ કામ કરી શકે બાકી કોઈ ના કરી શકે આજે પ્રગતિ અંદર બી આ કામ પ્રગતિ હેઠળ છે ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીનાવાડા જે વર્ષોથી આજે મા દશામા ના ધામની અંદર જોવા જઈએ તો એટલી બધી મોટી સંખ્યાઓથી એટલા બધા સંખ્યા એટલે જેની કોઈ વાત નહીં એમપી યુપી આજે ગુજરાત નહીં પણ રાજ્યની અંદર દેશની અંદર મા માં ના ધામમાં દર્શન કરવા યાત્રુઓ આવતા ત્યારે એમને મેડિકલ ની જરૂર પડતી કે તાત્કાલિક આજે પચાસ હજાર માણસ ની પબ્લિક ભેગી થઈ હોય અને કોઈને ગભરામણ થયું હોય કોઈ તકલીફ પડી હોય ત્યારે મીનાવાડા ની અંદર થી એને રિક્ષામાં બેસાડી કે ગાડીમાં બેસાડી અને મૌધા લાવવા પડતા હતા આજે એ જગ્યાએ વડીલોની રજૂઆતથી આજે આપણે એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ આરોગ્ય કેન્દ્ર જે વર્ષોથી ત્યાં પૈસા માટે પૈસા કાઢવા હોય તો આજે મોકતા જવું પડે કોઈ યાત્રાળુ આવ્યો હોય કોઈ ખર્ચો કરવો હોય કંઈ લેવું હોય તો એના ખિસ્સાઓ પૈસા ના હોય પણ ખાલી એટીએમ કાર્ડ હોય તો એ જ પ્રમાણે એટીએમ કાર્ડ બી કેડીસીસી બેંકની જોડથી આપણે ત્યાં મુકાવડાયું અને એ મુકાડાયું એનું બી આજે આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ